ભાઈ, પડી ગયું હવારને મારી વાલીએ મને આ શિરામણ આપ્યું. મેં કીધું, વાલી, આ શિરામણ ન હાલે, સા ભાખરીને રોટલા ક્યાં? એ કે જવાનું છે અમદાવાદ, મોડું થઈ ગયું છે, એટલે અત્યારે આ નાસ્તો કરી લ્યો. આપણે તો મગજ જોયો ગયો ને આપણે એને કીધું બસ ખાલી આટલું જ કીધું.
પારુલ,
મેં કીધું બહાર ગામ જવું છે ને ક્યાં માથાકૂટ કરવી, આ મેટર પછી જોઈ લેવું.
ये बड़ी अच्छी बात कही आप।
પછી ભાઈ આપણે પહોંચી ગયા દાઢીને સેટ કરાવવા. અમદાવાદ એક પ્રસંગમાં જવાનું છે. મેં કીધું ત્યાં જાવ ને એટલે થોડોક રૂડો દેખાવ. ખબર નહીં પણ આપણે દાઢી સેટ કરાવી હોય ને એટલે બે દી તો આપણે હારા જ લાગી. પછી પાછા હતા એવા ને એવા. પછી એક અર્જન્ટ વિડીયો બનાવવાનો હતો એટલે શૂટિંગ ચાલુ કર્યું. અમારા એન્થનીભાઈ કેમેરો પકડ્યો. પછી ભાઈ બળજબરીથી મારી પાસે આ વિડીયો બનાવવામાં આવ્યો. ઉટકા ખાલી બે વાસણ, પણ મન કે આનો વિડીયો બનાવવાને વ્લોગમાં મૂકો. સોરી મિત્રો, આ વિડીયો મૂકવો પડશે, બીજું કોઈ ઓપ્શન નથી મારી પાસે.
બે નહીં, એટલા બધા વાસણ ઉટક્યા, જોવો તમારી આંખે.
પછી ભાઈ પાણીના ભંભા ભર્યા, થેલા ભર્યા, અમદાવાદ જવા માટે તૈયાર થઈ ગયા. ભાઈ આપણી યાત્રામાં કોઈ વિઘ્ન ન આવે એટલે મંદિરમાં પ્રાર્થના કરી લીધી, માતાજી અને કષ્ટભંજન દેવને પણ પ્રાર્થના કરી લીધી. પછી ભાઈ એક હાથમાં લીધા ખાડા અને બીજા હાથમાં લીધો થેલો અને આપણે ઉપડી પડ્યા અમદાવાદ. કોયરો ગમે એમ થઈ જાય પણ એનું આ ગુલાબી બેગ કોઈને અડવા ન દેવો. રામ જાણે હું છે એના બેગમાં.
मैं नहीं दिखाऊंगा।
ભાઈ ગાડીની સાવી ભૂલાઈ ગઈ હતી પણ અમારો એન્થની સાવી લેતો આવ્યો. આ વાતની પારુલને ખબર નથી ને એ ગઈ ઉપર સાવી લેવા. મોબાઈલ બધા નીચે પડ્યા છે, હવે એને બોલાવી કેમ? હવે તો ભાઈ અમારા જીવ ઉપર જોખમ છે એટલે પારુલ નીચે આવે પછી ખબર પડે હું થાય. લગભગ એમ કહેવાય કે 10 મિનિટ થઈ નીચે આવી, પણ એનો મૂળ જરાક હળવો ફૂલ લાગતો હતો એટલે મને એમ થયું કે હાલ આપણા જીવ ઉપરનો સંકટ હતો ને ટળી ગયું. આ હવારે ભગવાનને પ્રાર્થના કરી હતી ને કે હેમખેમ રાખજો, એનું ફળ તાત્કાલિક મળી ગયું. અમારા અમરને એન્થની આવતા નથી એટલે એને ભાઈ બાય બાય કરી દીધું આપણને. અને ભાઈ બહાર નીકળતા વેત જ મને મારી ત્રણેય હાળીઓ હામી મળી હો. અને આમ જો આ મારો હાળો એ હોતો હતો હારે. પછી ભાઈ રોડ ઉપર આ સરસ મજાની પિંક રિક્ષા એટલે કે ગુલાબી રિક્ષા અમને જોવા મળી. પછી રસ્તામાંથી ઉપાડો અમારા સુંદરને, કારણ કે ફંક્શનમાં એ હોતે આમંત્રિત હતો. કોને ખબર પણ સુંદર ગાડીમાં બેહે ને એટલે સિગ્નલ અમને બંધ જ મળે હંમેશા. અને આ સુંદરને મારી વાલીની એક જબરી આદત હતો, ફોન પૂરેપૂરો ચાર્જ હોય તો એને ચાર્જિંગમાં મૂકી જ દે, ગમે એમ થઈ જાય, બાકી ફોનની બેટરી ઓછી ન થવી જોઈએ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ભૈયા કોકના ઘરનો સામાન જતો તો ભગવાનને પ્રાર્થના કે જલ્દી આનું પોતાનું ઘર થઈ જાય એટલે આ સામાન ફેરવવાની ઝંઝટ મટે. ભાઈ આ મશીનરી ટેક્સટાઇલમાં ઉપયોગ થાય છે, તમને ખબર હોય ને તેનું નામ જણાવો કમેન્ટમાં. પછી તો અચાનક સની દેઓલ ભાઈ અમારી આડ આવ્યા હો, મને કે બોલ હિન્દુસ્તાન જિંદાબાદ. મેં કીધું તમે કહો એટલે નહીં, અમને ખબર હશે ને ઓલવેઝ હિન્દુસ્તાન જિંદાબાદ જ હોય ભાઈ. અને હવે અમે જે જગ્યાએ પહોંચ્યા ને એ બધાને ખબર છે, કોઈ સરપ્રાઈઝની વાત જ નથી કે જ્યારે અમે અમદાવાદ જઈ ત્યારે આ અમારું સ્થાનક હોય હોય ને હોય આડું.
સેવ ઉસળ.
સહી જવાબ ભાઈ, આપણે ઉસળપાવ ખાવા ગયા હતા, કારણ કે સુંદરે કોઈ દી ખાધા નતા. મેં કીધું હાલ આજે એને ખવડાવી દઉં. પછી અમારે એક ફેન મિત્ર મળ્યા તો એના ઘરના યાર વિડીયો કોલમાં વાતું ચીતું કરી. અને પછી ભાઈ આપણે ગાડી મારી મૂકી અમદાવાદ કોર. અને હવે અમારો સારથી છે આ સુંદર. લગભગ તમને ખબર તો નહીં હોય પણ મને ગાડી ચલાવનાર મારો ગુરુ છે આ સુંદર. એટલે ઇન શોર્ટ આ મારો ગાડી ચાલક ગુરુ છે આ સુંદર. બોલો હવે તમે વિચાર કરો કે મારું ડ્રાઇવિંગ કેવું હશે એમ, કારણ કે કહેવત છે ને ભાઈ, ગુરુ એવા શેલા.
सही बात है।
પછી આ મેલાવાળા ભાઈ અમને આડા આવ્યા, મેલા દિલો કા આતા હે એક બાર આકે ચલા જાતા હે વાળા. તમને કોઈને યાદ છે આ મૂવી ભાઈ? તમને આગળ કીધું, પાછું આજે કહી દઉં કે જો તમે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ ઉપર જતા હોય તો 1033 આ નંબર સેવ કરી લેવો. ગમે ત્યારે આપાતકાલીન જરૂર હોય ને તો ફોન કરજો, તાત્કાલિક તમારી સહાય થાય ભાઈ. દિલ તોડ કે હસતી હો મેરા, આવા બધા ગીત ચાલુ કર્યા છે આ સુંદરે. અને હાસુ કહું ભાઈ, મારા મગજનો બાટલો ફાટે અત્યારે હો.
કેવો સરસ મજાનો રોડ છે ને મારો વાલો ગીત જો વગાડી, તુજે યાદ ન મેરી આઈ. 100% આ બધા ગીત હારા છે, પણ અત્યારે આ ગીતનો માહોલ નથી. હવે આને કોણ સમજાવે? અને રોડ ઉપર ખાવા પીવા પેટ્રોલની બધી વ્યવસ્થા કરીને આવી, કારણ કે બધી વસ્તુ હજી બનવામાં છે. અચ્છા સિલા દિયા તુને મેરે પ્યાર કા. એટલે આને કોઈક સમજાવો, આ બપોરનું ટાણું છે, આવા ગીત ન હોય, ઉપર સૂરજ તપે છે ને અને અહીંયા મારું મગજ હોત તપે છે ભાઈ. પણ આપણે કાંઈ કહેવું નથી, કારણ કે ગાડી તો એ હકારે છે. જો મારા મમ્મી અત્યારે હારે હોત ને તો આ નદીમાં એક સિક્કો 100% નાખત. આ ફૂલ તો બહુ સારા છે, પણ ગાડીમાં ગીત વગડે છે ને એની તમે વાત જવા દો. ગીત વગાડતા વગાડતા મગજ પકાવતા પકાવતા ભાઈ અમે પહોંચી તો ગયા અમદાવાદ. આ બધી મગજમારીમાં અમે એક ટર્ન ભૂલી ગયા, એટલે હવે અમારે 10 કિલોમીટર વધારે હાલવું પડશે. આ તો સારું છે કે રોડમાં બહુ ટ્રાફિક નહોતું, બાકી અમદાવાદમાં 10 કિલોમીટર કાપવું ને એટલે મગજનો આંઠડો થઈ જાય હો. અહીંયા પંપ ઉપર ભાઈ મગજમારી હાલતી હતી, પછી આપણે ગાડીમાંથી હેઠા ઉતર્યા અને પ્રેમથી મગજમારી સોલ્વ કરી દીધી.
शाबाश, बहुत बढ़िया।
પછી ભાઈ અમે પહોંચી ગયા અમારા સિસ્ટરની ઘરે અને ભાઈ જેવા ઘરમાં ગયા આમ જોવો જય માતાજી હો. અને ભાણીબેન દોડીને આવ્યા ને સીધા ભાઈ ભેટી ગયા હો. આ અમારા સિસ્ટરના સાસુમાં, એને આપણે પગે લાગ્યા, આશીર્વાદ લીધો. અમારી સિસ્ટર આવી ગઈ. ઘડીક એમ કહેવાય ને કે આંખમાંથી થોડું થોડું પાણી વયું ગયું હો, પણ લાગણી હોય ને એટલે હૈયું થોડુંક સલકાય જ જાય. પછી આપણે એને કીધું આમ જો ભાઈ વ્લોગ ચાલુ, વ્લોગ ચાલુ, એટલે બધાએ હાય કર્યું. આ અમારા ભાણભાઈ છે. પછી ભાણીભાઈ કીધું લેટ કેમ કર્યું? મેં કીધું ટ્રાફિક બહુ હતું. પછી ભાઈ અમારા જી જા જી આવી ગયા, આમ જો પણ ખાતે પીતે સુખી હો. અમદાવાદમાં એમની સ્કૂલ છે યુનાઇટેડ વેલી કરીને, એડમિશન ચાલુ છે, લેવા હોય તો ફોન નંબર આપેલા છે, ફોન કરીને એડમિશન લઈ લ્યો. આ 9 ખાનાવાળું શોખ તો આપણે ઘણી વાર જોયું, પણ 4 ખાનાવાળું પહેલી વાર જોયું અને આ જરાક અઘરું લાગ્યું. અને અમારા ભાણભાઈ ભાઈ ખરેખર કલાકાર છે હો. પેપરમાંથી આમ જો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી બનાવ્યું, આ બંદૂક બનાવી બંદૂક, અને આ નવીન સ્ટાઇલમાં ખુલે ને એવો પંખો બનાવ્યો, અને આમ આમ કરો ને એટલે હવાઈ હોત આવે પાછી. અત્યારના બાળકો ખરેખર ટેલેન્ટેડ છે. બાકી આની ઉંમરમાં આપણને બધાને ખાલી ગરિયા રમતા આવડતું. આપણે ઓલા માટીના અને પ્લાસ્ટિકના ડબ્બા આવતા પૈસા બચાવવા, અત્યારે લેટેસ્ટ નીકળ્યો છે પાસવર્ડવાળું. અને અમારા ભાણીબામાં ટેલેન્ટ છે, ઘરમાં જેટલા છૂટા પૈસા હોય ને સીધા બેંકમાં નાખી દેવાના. ઘરે કોઈ મહેમાન આવે ને તો પહેલો કોળિયો આપણે એને હાથથી જમાડીએ, આપણે એને ભાવ કહીએ. આ સંસ્કૃતિ આપણે જાળવી રાખી. અને આમ જો અમારા જીજાજી કેટલો બધો નાસ્તો લઈ આવ્યા. અને અમદાવાદમાં ભાઈ બહુ હાલે ચોળાફળી ઈ હોત લાવ્યા હતા. પછી ભાઈ નણંદ ભોજાઈ એકબીજાને ભાવ આપ્યો, અહીંયા પણ બધાએ ભાવ લીધો. અને અમારા ભાણીબાઈને સ્કૂલના એન્યુઅલ ફંક્શનનો વિડીયો જોવા લાગી ગયા. અને પછી તો ભાઈ ચોળાફળી અને ચટણીમાં ભાઈ ખરાખરીનો ખેલ શરૂ થયો. એક બાજુ જીજાજી ને એક બાજુ હાળો. ઈ કે હું ન મૂકું, હું કહું હું ન મૂકું, જોઈ તો હવે શું થાય છે. ઈ ચોળાફળી કરતાં અમે ચટણી વધારે ખાધી અને ચટણી થોડીક તીખી હતી એટલે પરસેવો વળી ગયો. સામે જો કે પરસેવો વળી ગયો હતો, પણ તો હજી કોઈ નમતું મૂકતું નતા હો. પછી ભાઈ ચટણી થઈ ગઈ ખલાસ અને આપણે કીધું કે આપણે નેક્સ્ટ ટાઈમ આ કાર્યક્રમ અહીંયાથી જ આરંભ કરશું. પછી ભાઈ આપણે તૈયાર બૈયાર થઈને ફંક્શનમાં જવા નીકળી ગયા. ત્યાં તો ભાઈ ઢોલ નગારાથી અમારા સ્વાગત કર્યું ને આવી મોજે મોજ. આ બધું નેક્સ્ટ વ્લોગમાં. બાકી વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું આવા જ કંઈક દેશી વ્લોગની અંદર. ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.